હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો? હું પણ મજામાં જ છું અને ફરી એકવાર આપણે નવા બ્લોગની શરૂઆત કરી નાખી છે. એટલે મારા તરફથી બધાને જય માં મોગલ, જય માં પીઠળ અને ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો ન કહેવાય ભાઈ, આપણે બ્લોગમાં થોડાક મોડા આવી ગયા અને આપણે રાજકોટથી આપણે જેતપુર જવાનું હતું. આપણે વહેલા ટ્રેનમાં તમને બતાવ્યું હમણાં ટ્રેનમાં સીન ને બધું. તો આપણે ટ્રેનમાં બેઠા ને આપણે ગાડીને પાર્કિંગમાં મૂકી દીધી ને પછી આવી ગયા આપણે જેતપુર. ને જેતપુર આવી ગયા પછી આપણે સીધા હેર કટિંગ કરાવવા ગયા. કેમ કે રાજકોટમાં આપણે હેર કટિંગ કરાવતા હતા, પણ ત્યાં આપણે દુકાન બંધ હતી રાત્રે ગયા ત્યારે. એટલે અત્યારે રાજકોટમાં આપણે મિત્રની દુકાન છે, આપણા ભાઈ જ્યાં બતાવું તમને અમારા મિત્રને. ત્યાં ને ત્યાં હેર કટિંગ કરાવવા આવી ગયા, નવી શોપ ઓપન કરી છે. અત્યારે અમારો ભાઈ છે, પછી એક અમારા મિત્ર ભાઈ નરસિંહભાઈ છે, હેર કટિંગ કરાવી નાખી હવે. અને તમારું કોઈ લોકો જો હેર કટિંગ કરાવવું હોય તો તમે પણ આવી જાઓ. હેર કટિંગ કરાવ્યા પછી તમને હું વિડીયોમાં દેખાડું કે કેવા કર્યા હેર કટિંગને, કોમેન્ટમાં તમે જણાવજો પછી મને.
તો ફેમિલી, આપણે હે ને ભક્તિનગર રેલવે સ્ટેશને પહોંચી ગયા અને હવે ટ્રેનની રાહ જોઈએ, પણ ટ્રેનનું સાયરન સંભળાય છે અને ટ્રેન આવવાની તૈયારીમાં જ છે. આમે દેખાય છે. હવે જો તમને વિડીયોમાં પબ્લિક જો ટ્રેનની રાહ જોવા માટે ફૂલ પબ્લિક થઈ ગઈ છે અહીંયા. તો માણસો બધા ચડવા માંડ્યા ટ્રેનમાં બધા, અડધા પોણા માણસો તો જવું કાંઈ આપણે હજી બહાર ઊભા ટ્રેનની.
ધીમે ધીમે. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે નવાગઢ આપણે રેલવે સ્ટેશન પહોંચી ગયા અને ઉતરી ગયો ને ગયા હવે. અને અમારા મનવીરભાઈ પણ ભૂખા થયા, ભાઈને ભૂખ લાગી ફૂલે ફૂલ, અને ટ્રેન પણ વહી ગઈ હવે.
અને ફેમિલી, આપણે રેલવે સ્ટેશન નીચે ઉતર્યા પણ આપણે કાગડા જોવા મળ્યા અને બીજે રાજકોટમાં ક્યાં કાગડા દેખાતા ને અહીંયા જો કાગડા દેખાય તમને.
ફાઇનલી મિત્રો, આપણા હેર કટિંગ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો વિડીયોમાં. અને જો તમને કોઈ લોકોને હેર કટિંગ ગમ્યા હોય તો કોમેન્ટમાં જણાવજો અને જો કેવા લાગે તમે જોવો મિત્રો, સારા હોય તો કહેજો. હેર કટિંગ થઈ ગયા. હા ભાઈ, અમારે કલર લગાડી લીધો માથામાં બ્લેક, અને અહીં એક કટિંગ હજી ચાલુ છે. પછી આ ભાઈ હમણાં હેર કટિંગ કરીને હવે ભાઈ છે જમવા તાળા મારીને, પછી આવશે 4-5 વાગે હવે. હં, અને અમે પણ અહીંથી હેર કટિંગ કરાવીને પછી ભાગીએ ઘરે. બીજું હું નાહી ધોઈ નાખીએ, વાળ કરડે ભાઈ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં આગળ મળીએ પછી આપણે. હેર કટિંગ કરીને ગામમાંથી આવી ગયા ઘરે. ઘરે આવીને પછી જમી લીધું. જમીન ઘડીક વાર મનોજભાઈને રમાડ્યા અને પછી ફ્રેશ થઈ ગયા. પછી ઓલી ગાડી આપણે લઈને જવાનું ફોર વ્હીલ લઈને, ફોર વ્હીલ આપણે સાફ બાફ કરી. તમને જો દેખાડું કઈ ગાડી આપણે લઈને લગ્નમાં જવાનું છે, તો તમને વિડીયોમાં હમણાં દેખાડું. અને સાફ કરી હમણાં પાણીથી ડોલું બધી ધોઈ આખી ગાડીને, ધારાવાળી ધૂપવાળી બધી ભરી હતી. અને પછી હવે એને સાફ કરી ચમકાવી નાખી. તમે જો વીડિયો દેખાડું આ ગાડી, અહીંયા ગાડી પડી છે. સાફ સફાઈ કરી નાખી અંદર બહાર બધી અને સાફ સાફ બાફ કરીને પછી મૂકી દીધી. હવે 4 વાગે નીકળે, થોડો તડકો ઓછો થઈ જાય પછી નીકળી ગાડી. હું તો અત્યારે ગાડીમાં એસી કામ નથી કરતી, એટલો તડકો પડે અહીંયા, 42-43 ડિગ્રી હતું. એટલે કાંઈ વાંધો નહીં મિત્રો, ઘણી વાર આરામ કરી લઈએ, પછી નાહી ધોઈ નાખીને પછી આપણે વીડિયો પાછા મળીએ. મિત્રો જો અમે બધા તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને હવે આપણે જઈએ લગ્નમાં. અને અમારી ગાડી પણ જો અહીં ચાલુ કરીને રાખી દીધી, એટલે એસી ઘડીક વાર ચાલુ રહી, તડકાની પતી ગઈ છે ગાડી. અને હવે જઈએ આપણે, બીજું શું, પછી વીડિયો મળીએ.
તો ફેમિલી, આપણે અત્યારે ત્યાંથી ઘરે નીકળીએ પછી આવી ગયો આપણે આ ઓસમ પર્વત. આપણે ઓસમ પર્વત જો તમને દેખાડું, કોઈ જોયો હોય તો કોમેન્ટમાં જણાવજો કઈ બાજુ એવું ઓસમ પર્વત. જો નજારો બધો રોડ ઉપર ત્યાંનો.
મિત્રો, અમે અત્યારે જો અમારા ગામ પહોંચી ગયા છે, અમારું ગામ ગામડે. અત્યારે અહીંયા ગાત્રાળમાનું મંદિર છે એવું રસ્તામાં, ત્યાં પહોંચી ગયા. હવે જવાનું એટલે મંદિરે આપણે પાછા કુળદેવી ત્યાં મઢે જવાનું, દર્શન કરવાના. આ ગાત્રાળમાનું મંદિર છે આપણે. આ બધું તમને દેખાય, આ બધું મંદિર છે ગાત્રાળમાનું. અહીંથી આપણે જવાનું છે. હવે આપણે ગામ આવી ગયું એટલે ત્યાં જ જઈએ સીધા, પછી વીડિયો તમને દેખાડું. અમારું તરખાઈ ગામ આવી ગયું હવે. આ રોદા રસ્તા વાળો હે, ભંગાર રસ્તો થઈ ગયો હવે ગામડામાં તો આવું હોય. તમે જો આખે આખું માતાજીના મઢે જાય હવે. અને એ ગાડી તો ચડશે નહીં એટલે રાખવી જો આપણે કદાચ પ્રાર્થ કરી નાખીએ, પછી વીડિયો બતાવું તમને.
અને ફેમિલી, આપણે આપણા ગામડે પહોંચી ગયા તરખાઈને. અમારા છે આ કુળદેવીમાં પીઠણમાં, તમે વિડીયોમાં જોઈ શકો છો. અમારા કુળદેવીમાં છે અત્યારે મઢ છે. તો મારા મનવીરભાઈને પગે લગાવવાનું, પછી પગે લગાવીને બહાર નીકળે એટલે અમારું મકાન છે જૂનવાણી, મારા દાદાનું અને મારા પપ્પાનું મકાન છે આ જૂનવાણી. અત્યારે તો બધી થોડી ગંભીર હાલત છે મકાનની, પડી ગયું અને એવું થઈ ગયું બધું. અને ખેતી પણ છે. અને આ બધો નજારો આખો વાસનો આખો ઇલાકો તમે જોઈ શકો, અમારો બધું ગલી આખી આખી મકાન અને ઇલાકો તમને દેખાડી લીધા. પછી અમે મંદિરેથી આપણે બહાર નીકળે એટલે મેં કીધું શ્રીફળ ચડાવવાના હતા, શ્રીફળ ચડાવી દઈએ, નારિયેળ ફોડીને મેં કીધું. અને પછી આપણે પછી જાય સીધા બગસરા ખેડ માટે, કેમ કે અહીંથી પગે લગાડવાના હતો, પાછો નિવેદ બાકી હતો, નિવેદ ચડાવવાના છે હજી. એટલે પહેલાં મેં કીધું મનવીરભાઈ અમારા 8 મહિના તો આવ્યા જ નથી, આપણે પગે લગાડી નાખ્યા ભાઈને. અને એ રીતે બધી પ્રોસેસ હતી, બધી કરી નાખી. કેમ કે પગે તો લગાડવા જ પડે, નાનો છોકરો આવ્યું એટલે આપણે મોઢે તો પહેલાં લઈ જવા પડે. અને બધું આ તમને જો અમારા વાસમાં બીજું પણ મંદિર છે એક અહીંયા. અત્યારે દીવાબત્તી હાંડાણે થાય છે, એટલે 7 વાગી ગયા, દીવાબત્તીના રીતે જો થાય છે બધું. આ બધો નજારો. અને મમ્મી પપ્પા મમ્મી ઊભા અહીંયા. અને આપણે પહોંચી ગયા પછી બગસરા, બગસરા પહોંચી ગયા, બધી સમિયાણું ગોઠવી નાખ્યું ને અને બધા હુવાની તૈયારી કરીને. એટલે મેં કીધું આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ, કાલે નવો દિવસ ને નવો બ્લોગની શરૂઆત કરીશું. એટલે મારા તરફથી બેન જય માં મોગલ, જય માં પીઠળ, ગુડ નાઇટ, ટીમ. અને ચેનલમાં નવો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઉપર ક્લિક કરી નાખજો, એટલે મારો નવો વ્લોગ આવે તો જોવા મળશે તમને. અને કાલે નવો દિવસ અને નવો વ્લોગમાં ભેગા થશું. અને કાલનો વ્લોગ બહુ સારો હોય છે, લાઇક, કોમેન્ટ, શેર કરતા રહેજો મિત્રો, એટલે તમારો સપોર્ટની જરૂર છે ફૂલે ફૂલ, પ્લીઝ.